નમસ્કાર દર્શક મિત્રો, G One News ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. એક નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર. દર્શક મિત્રો, દર પાંચ વર્ષે સરકારના પાપે વડોદરાના વિશ્વામિત્રી નદીમાં પૂર આવે છે. વડોદરામાં સર્જાતી તારાજી સરકારને કેમ દેખાતી નથી? ત્યારે આ વખતે આવેલા પૂરે વડોદરાવાસીઓને લગભગ પંદરસો કરોડનું નુકસાન કરાવ્યું છે. ત્યારે હવે વડોદરાવાસીઓનો રોષ નેતાઓ પર દેખાઈ રહ્યો છે. ગઈકાલથી જ ભાજપના નેતાઓને ધક્કે ચડાવવામાં આવી રહ્યા છે. ખાસ કરીને પૂરના પાણીમાં અત્યાર સુધી તેર લોકોના મોતના આંકડો પણ સામે આવ્યો છે. વડોદરામાં પૂરની સ્થિતિ બાદ અનેક નેતાઓ લોકોના ખબર અંતર પૂછવા નીકળ્યા છે, પરંતુ પૂરની સ્થિતિને લઈને સ્થાનિક લોકોમાં જબરદસ્ત આક્રોશ પણ જોવા મળી રહ્યો છે. તેનો ભાગ gujarat વિધાનસભાના દંડક અને એમએલએ બાળકૃષ્ણ શુક્લા બન્યા છે અને લોકોએ તેમને રીતસરના ભગાડ્યા છે. વડોદરામાં પૂરની સ્થિતિ વચ્ચે જ્યારે વડોદરાના ધારાસભ્ય બાળકૃષ્ણ શુક્લ સ્થાનિકો વચ્ચે પહોંચ્યા ત્યારે લોકોનો આક્રોશ જોવા મળ્યો હતો. ધારાસભ્યને જોઈને લોકોએ બે હાથ જોડીને જય શ્રી રામ અને અહીંથી જાઓ, પાણી ઉતરી ગયા પછી આવવાની જરૂર નથી તેવો હુરિયો પણ બોલાવ્યો હતો. લોકોના બારે બહાર રોષ જોઈને નેતાજીએ ચાલતી પણ પકડી હતી. આ સાથે જ હરણી વિસ્તારમાં વાડી વિધાનસભાના ધારાસભ્ય મનીષા વકીલનો સ્થાનિક લોકોએ પણ હુરિયો બોલાવ્યો હતો. છેલ્લા ત્રણ દિવસથી ભગવાનના સહારે હરણી વિસ્તારના લોકો જીવી રહ્યા છે. ત્યારે આજે સફાઈ કરવા પહોંચેલા ધારાસભ્ય મનીષા વકીલને લોકોએ રીતસર ભગાડ્યા હતા. સ્થાનિક લોકોએ અહીંથી જતા રહો, તમારી કોઈ જરૂર નથી, કામ નથી કર્યું માટે મનીષાબેન વકીલ માથું નીચે મૂકીને નીકળી ગયા હતા. વડોદરાના મેયર પિંકીબેન સોની અને તેમના જ વોર્ડના કોર્પોરેટર રાખીબેન શાહનો પણ વિરોધ કરવામાં આવ્યો છે. પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં દૂધ અને પાણી વિતરણ કરવા ગયેલા બંને નેતાઓને લોકોએ રીતસરના ભગાડ્યા છે. મેયર અને કોર્પોરેટર તેમના મત વિસ્તારમાં નાગરિકોના રોષના ભોગ પણ બન્યા હતા. લોકોએ કહ્યું કે અમને દૂધ નથી જોઈતું, તમે અહીંથી જતા રહો, અમે ભૂખ્યા હતા. જ્યારે કોઈ ન આવ્યું, લોકોના વિરોધને જોતા મેયર અને કોર્પોરેટર ચાલતી પકડી હતી. ગઈકાલે રાત્રે વોર્ડ નંબર સાતના ભાજપના કોર્પોરેટર બંદી શાહનો પણ વિરોધ કરવામાં આવ્યો હતો. વડોદરામાં ભાજપના નેતાઓનો વિરોધ યથાવત છે. ત્યારે સલાડવાડા તુલસીબાઈની ચાલ ખાતે મુલાકાતે ગયેલા બંદી શાહને રીતસર નાગરિકોએ ભગાડ્યા હતા. બંદી શાહનો ઘેરાવ કરી નાગરિકોએ સવાલનો મારો પણ ચલાવ્યો હતો. બે દિવસથી ભૂખ્યા તરસ્યા રહ્યા પણ કોઈ ઝાંકવા પણ ન આવ્યો તેવું કોર્પોરેટરને મોઢે સંભળાવ્યું હતું. પૂર વિસ્તારમાં પાણી ઓસર્યા બાદ મુલાકાતે કોર્પોરેટર ગયા હતા અને લોકોને રોષ પારખી બંદી શાહ સ્થળ પર ભાગવું પડ્યું હતું. પૂર અસરગ્રસ્ત વડોદરામાં સૌથી ખરાબ હાલત લોકોના ઘર તથા વાહનોની બની છે.
વીસ હજાર જેટલા ફોર વ્હીલર વાહનો તથા એક લાખ જેટલા ટુ વ્હીલર વાહનોને નુકસાન થયું છે. લગભગ આ આંક એક પોઈન્ટ વીસ લાખ આંકવામાં આવ્યો છે, જેનો નુકસાનીનો આંકડો સત્યાવીસથી આડત્રીસ કરોડ થાય છે. તો દુકાનોની વાત કરીએ તો સાઠ ટકા વિસ્તારમાં પૂરના પાણી હતા. દુકાનો અને મોલમાં પાણી ઘૂસી ગયા. એક લાખ દુકાનોને કુલ બસો ને પચાસ કરોડનું નુકસાન થયું હોય તેવો અંદાજ પણ છે. કોર્પોરેશને વર્ષ બે હજાર સોળમાં ખરીદેલી સ્પીડ બોટ ધૂળ ખાલેલી હાલતમાં જોવા મળી છે. ખાસ કરીને દર્શક મિત્રો, વડોદરા શહેરમાં પૂર સમયે લોકોના રેસ્ક્યુ તેમજ રાહત સામગ્રી પહોંચાડવાના કામ માટે વીસ સ્પીડ બોટ ખરીદવામાં આવી હતી, પરંતુ આફતના સમયે સ્પીડ બોટ કોર્પોરેશને કોઈ ઉપયોગ જ ન કર્યો હતો. તમામ સ્પીડ બોટ બંધ હાલતમાં, મશીન અને સ્પેર પાર્ટ કોઈ કાઢી ગયું. કરોડો રૂપિયાના ખર્ચે ખરીદેલી સ્પીડ બોટ કેમ ઉપયોગમાં ન લેવાય, એક મોટો સવાલ થાય છે. દરજીપુરા ફાયર સ્ટેશન પાસે કરોડોના ખર્ચે ખરીદેલી સ્પીડ બોટ મૂકવી રાખવામાં આવી છે. સામાજિક કાર્યકર સ્વેજલ વ્યાસે આ અંગે સવાલ પણ ઉઠાવ્યા છે. કોર્પોરેશને લોકોના રેસ્ક્યુ માટે બહારથી બોટ મંગાવી, પણ પોતાની બોટનો ઉપયોગ ન કર્યો. ભાજપના ત્રીસ વર્ષના શાસનમાં વિશ્વામિત્રી નદીમાં પૂરને લઈને કોઈ નક્કર કામગીરી થઈ નથી અને વિશ્વામિત્રી નદીના પાણી શહેરમાં ફરી વળતા કોર્પોરેટરો તેમના વિસ્તારમાં જાય તો તેમને લોકોનો રોષનો ભોગ પણ બનવી પડ્યો છે. હવે કાઉન્સિલરો તેમના મત વિસ્તારમાં આવે તેની લોકો રાહ જોઈને બેઠા છે. વડોદરાના વ્યાપારીઓને તો પોક મૂકીને રડવું પડ્યું એવી પરિસ્થિતિ સર્જાઈ છે, કારણ કે દર્શક મિત્રો, હજારો દુકાનોમાં પાણી પ્રવેશી ગયા બાદ હવે સાફ સફાઈ શરૂ થઈ છે, પણ દુકાનમાં ભરેલો માલ સામાન, ફર્નિચર પલળી ગયા બાદ ફેંકી દેવું પડે તેમ છે. લોકોને થયેલા નુકસાનના દ્રશ્યો પણ સામે આવ્યા છે. વ્યાપારીઓને કરોડો રૂપિયાનું નુકસાન થયું છે અને ખાસ કરીને પ્રોવિઝન સ્ટોર, બૂટ ચંપલ, ફરસાણ તેમજ મીઠાઈની દુકાનો, અરિયા અનાજ કરિયાણાની દુકાનો, ફર્નિચર વેચનારાઓ, ઇલેક્ટ્રિક શોરૂમ એટલે તમામ વસ્તુઓ ફેંકી દેવી પડી એવી હાલત થઈ છે, જેના કારણે સ્થાનિક લોકોનો રોષ પણ ફાટી નીકળ્યો છે. શહેરમાં ચારે તરફ પૂરે સર્જાયેલા તબાહીના દ્રશ્યો પણ સામે આવ્યા છે. આ પૂર કુદરતી નહીં, પરંતુ શાસન સર્જિત હોવાની એક દૃઢ માન્યતા સાથે લોકોનો ગુસ્સો જનપ્રતિનિધિઓ સામે પણ ભભૂકી ઉઠ્યો છે. લોકોના મકાનો અને દુકાનોમાં ઘરવખરી અને માલ સામાન પૂરના પાણીમાં ક્યાંક તો તણાઈ ગયા છે તો ક્યાંક પલળી પણ ગયા છે. લોકો જણાવી રહ્યા છે, પૂર દરમિયાન વીતેલા ત્રણ દિવસો ક્યારે પણ નહીં ભૂલાય. અમારી પડખે કોઈ જ આવ્યો નથી. ઘર વખરીને ભારે નુકસાન થયું છે. અમે અમારા સામાન બચાવવાના બદલે જીવ બચાવવા ઘર છોડીને ભાગવા મજબૂર બન્યા હતા. સ્થિતિ અચાનક એટલી વણસી કે લોકોને પાછળ વળીને જોવાનો પણ સમય મળ્યો નથી અને બધું જ છોડીને ભાગવું પડ્યું છે.
આજનો આ ઐતિહાસિક દિવસ, જન્માષ્ટમી પછી પારણા હોય, પણ આજે અમે બરોડાવાળા પારણા ઉજવી રહ્યા છે. આ જોઈ લો, આ જોઈ લો મારા વડોદરાની હાલત. પૂરમાં મગરો બહાર નીકળ્યા, અને લોકો હેલ્પલાઇનનો નંબર મૂકે છે મગરો પકડવાના. ઓરિજિનલ મગરો તો ખંડેરાવ માર્કેટમાં બેઠા છે, જે મારા વડોદરાને ખાઈ ગયા. અને આ જ લોકો વડોદરાની ભૌગોલિક જે પરિસ્થિતિ હતી, ચારે બાજુ કોતરોથી ઘેરાયેલી, વડોદરાની મધ્યમાં કોતરો હતી. છેલ્લા ત્રીસ વર્ષમાં આ લોકો અમારી કોતરો ખાઈ ગયા, અમારા ગૌચરો ખાઈ ગયા, અમારા કોમન પ્લોટ ખાઈ ગયા, અમારા તળાવો ખાઈ ગયા, બધું ખાઈ ગયા. અને ખાધા પછી આ વડોદરામાં પાણી પૂરના વિસરતા નથી, પાણી બેક આવે છે. અને અમુક ચૂંટાયેલા પાંખો ફોટા પડાઈને વિડીયો ટ્રેક્ટરો લઈ લઈને નીકળે છે પોતાના વિડીયો બતાવવા માટે. ઓ ભાઈ, પાણીના બોટલ આપવાથી વડોદરા નથી તરસે નથી મરતું. તમે તો લોકોને છે ને પાણી પીવડાઈ પીવડાઈને મારી નાખ્યા. હરણી બોટકાંડની અંદર મારા બાર બાળકો, મારી બહેનોને તમે ડુબાડી ડુબાડીને પીવડાઈને મારી નાખી. બાકી હતું તો તમે બાળકોને સળગાઈને મારી નાખ્યા. અને તમે તો એટલા નિર્લજ્જ છો, ખાસવાડી સ્મશાનની અંદર અઢાર કરોડ છત્રીસ લાખ રૂપિયા તમે લોકો સ્મશાનમાં પેલા લાકડામાં ભજીયા તરીને ખાઈ ગયા. એટલા બે શરમો, તમને શરમ આવી જોઈએ. અને તમે હેલ્પલાઇન નંબર મૂકો. અરે વડોદરાના શહેરીજનો બધાને હેલ્પ કરતા હતા, આજે અમારે હેલ્પની જરૂર પડી તમારા જેવા નિષ્ઠુરોના કારણે. અને આ ઇલેક્શન તમારું છેલ્લું ઇલેક્શન છે. હવે અમે મોદીજીના નામે જે તમે અમને છેતરી ગયા ને, હવે અમે છેતરાઈએ નહીં, કારણ કે દસ વર્ષમાં તમે ફક્ત મોદીજીના નામે અમને છેતર્યા છે. અને આજ વડોદરા છે, પ્રકાશ બ્રહ્મભટ્ટ કોકો એની ડિપોઝિટ જપ્ત કરી હતી, ઠાકોરભાઈ પટેલ એની ડિપોઝિટ અમે જપ્ત કરી હતી. એ વડોદરાના સંસ્કારીજનો છે. અમારા સંસ્કાર મૌન રહેવાનું છે, બંગડીઓ પહેરીને તાલી પાડવાનું નથી. આ તમારું ઇલેક્શન છેલ્લું. હવે વડોદરાના પોતાના સ્થાનિક સ્વરાજના ઇલેક્શનમાં વડોદરાવાળા પોતાના ઉમેદવાર પોતે નક્કી કરશે અને તારા તમારા કૌભાંડો અમે બહાર લાવીશું. અને મગરોને ના પકડતા, તમે ખંડેરાવ માર્કેટમાં બેઠેલા મગરો છે, હવે અમે તમને પકડવા આવીએ છીએ. ભારત માતા કે.
હવે જાતે કરી લઈશું.
બસ સાહેબ, ચલો, જય સિયારામ બોલો, ચલો, જય સિયારામ થઈ ગયું સાહેબ, ચલો.
ફોટા
આભાર તમારો, જય સિયારામ થઈ ગયું. એ બધાની મદદ થઈ ગઈ
ફોટા પડાવવા આવી જશે.
ભાઈ. તમારે સાફ સફાઈ થઈ ગઈ તમારા ઘરે?
આ ભાજપ સરકાર લુખ્ખી સરકાર, લુખ્ખી સરકારનો લુખ્ખો વિકાસ.
બસ સાહેબ, નહીં જરૂર, ચલો.
એ લુખ્ખાઓને તો બસ ફોટા પડાવતા જ આવડે છે.
ટીમ નહીં, આ ટીમ નહીં મારશે. એના કરતા મારી વાત
નહીં નહીં, હવે આ લોકોને ઘર ભેગા કરો, બધું રાગે આવી જાય.
ઓ મોટા ભાઈ, સાફ સફાઈ માટે કઈ નહીં, જે નુકસાન થયું એ ભરપાઈ કરશો?
જોઈતું જ નથી સાફ સફાઈ, અમને જોઈતી જ નથી સાહેબ. સાહેબ, જોઈતું જ નહીં. તમારો
અરે
જે નુકસાન થયું
ખૂબ ખૂબ આભાર, જય સિયારામ.
નાગરવાડામાં બીજા મારે ત્રીજા મારે રહે છે, એ લોકોને સહાય આલે છે, કઈ હું કામની?
એની ભરપાઈ કરશો? છે લાયકાત કહેવાની? હા,
કેમ એ લોકોને
નથી ને તો
તો
નુકસાન થાય છે?
બસ સાહેબ, થઈ ગયું.
પછી તો નીકળો,
ચલો, જય સિયારામ.
કઈ અધિકારી થાય તો નુકસાન નહીં થતું?
આભાર તમારો ખૂબ ખૂબ, તમે આયા અમારા માટે.
તો નીકળો.
ચલો, આવો, આઈ રહ્યો રસ્તો. ચલો ચલો, જય સિયારામ.
આ નાગરવાડામાં બીજા મારે ત્રીજા મારે રહે છે, એ લોકોને સહાય પૂરી પાડે. કેમ એટલું બધું પાણી ચડી ગયેલું?
કોઈને બસ હવે હવે અમને હેલ્પ નહીં આપવાની.
સ્લમ એરિયામાં સહાય કરવાની.
અંદર આવો જ નહીં દેવાનો.
મજાક ચાલે છે આ લોકો.
હાય ભાજપ હાય હાય. હાય ભાજપ હાય હાય.
વડોદરા શહેરના લોકોને ખબર હોવી જોઈએ કે એ લોકો ડૂબ્યા, એ લોકોને પાણી ના મળ્યું, એ લોકોને જમવાનું ના મળ્યું, એ લોકોનું રેસ્ક્યુ ના થયું, કેમ ના થયું? કેટલી બોટ તમે વડોદરામાં ફરતી જોઈ? વડોદરા શહેર મહાનગર સેવા સદનની બે હજાર સોળમાં ખરીદેલી મેન્યુફેક્ચર થયેલી બોટો, જે પચાસ પચાસ વર્ષ જેનું આયુષ્ય હોય એ બોટો આજે તમે મારી સામે જુઓ કે આ ધૂળ ખાય છે. હા, અહીંયા દસ પંદર અહીંયા છે, પંદર વીસ આ બાજુ જુઓ, આ બાજુ બીજી પાંચ દસ છે. આ બધી બોટો હજુ આ બાજુ બોટો પડી છે. આ તમામ બોટો વડોદરા મહાનગર સેવા સદન કોર્પોરેશનની આપણા પૈસાની બોટો છે, જે આપણને ફ્લડ આવે, નુકસાન થાય, પૂર આવે ત્યારે આપણા રાહત માટે હોય, પરંતુ એક પણ બોટ અહીંયા આમાંથી પડેલી ચાલુ નથી. તમામ બોટના સ્પેર પાર્ટ નીકળી ગયા છે, કાઢી લીધા છે. અને અત્યારે અમે જ્યારે પૂછીએ છીએ ફોન કરીને કે આ કેમ છે, તો કે આ તો બે હજાર પાંચમાં ખરીદેલી બોટ છે, જ્યારે એના ઉપર લેબલ લખેલું છે, મેન્યુફેક્ચરનું બોર્ડ મારેલું છે બે હજાર પંદર ને બે હજાર સોળનું. વડોદરા લોકોને તરસ્યા રાખ્યા, એમના જીવ અદ્ધર રહ્યા, પરિવારજનોથી વાકેફ રહ્યા, મોતના મુવામાં કુવામાં રહ્યા એ લોકો. તો આના જવાબદાર કોણ છે? આ જ જાડી ચામડીના મગરો આપણા વડોદરા શહેરના વડોદરા મહાનગર સેવા સદનની બોટો છે, આ કોર્પોરેશનની બોટો છે. એ બોટો શું કામની જે આટલા કરોડો, એક બોટ ત્રીસ ત્રીસ પચીસ પચીસ લાખ રૂપિયાની આવે છે. આજે ઓછામાં ઓછી વીસ પચીસ બોટ અહીંયા હશે. આ કરોડો રૂપિયા આપણે ખર્ચ્યા હતા, આફતના સમય પર આપણને કામ લાગે, આપણા જિંદગી બચાવવા માટે. આજે તમામ ધૂળ ખાય છે અહીંયા. તો આ કોની જવાબદારી? આ કયા ભ્રષ્ટ નેતાઓ છે? ભાજપ કેમ બોલતું નથી? ધારાસભ્યોને કહું છું, તમારા તાકાત હોય, મર્દાનગી હોય તો પૂછો આ કે કઈ રીતે થયું, એક્શન લો. Fire officer Parth Brahmbhatt phone કોઈને નહોતો ઉચકતા. મેં પચાસ ફોન કર્યા, મારા એક પણ ફોન નથી ઉચકતા. એમના ચેલાઓ પણ મારા ફોન નહોતા. કોઈ ફાયર બ્રિગેડ વાળા અમારા ફોન કાલે નહીં ઉચક્યા. અને અત્યારની તારીખમાં તમે જુઓ, આ બધી બોટો વડોદરા શહેરની જનતાના જીવ બચાવવા માટેની બોટો, અને એમને કોઈ પૂછવા વાળું નહીં, કહેવા વાળું નહીં. વડોદરાની જનતાના કરોડો રૂપિયા છે જે લોકો પાણીમાં ફસાયા છે, એ તમામ સુધી આ વિડીયો જોવી જોઈએ અને તમામ લોકોએ પૂછવું જોઈએ કે આ આવું કરવાનું કારણ કેમ? એક બોટ ફરતી હતી કોર્પોરેશનની, બાકી બધી બોટો અહીંયા સોફાના ગાંઠિયા બરાબર અહીંયા કેમ મૂકી રાખે છે? આફતના સમય પર જો તમે વડોદરા શહેરની જનતાના જીવ ના બચાવી શકતા હોય તો તમારે રાજીનામું આપી દેવા પડે. આ બધી બોટો ચાલુ છે, આ બધી બોટો અહીંયા પડેલી છે. એ જો રિપેરિંગ હશે, નાનું અમથું કામ હશે, એ તો થઈ જાય તરત.
તમારી પાસે પ્રી મોન્સૂન કામગીરી, હેની પ્રી મોન્સૂન કામગીરી? કઈ ગયા એ બધા પૈસા? તમારાથી બોટ રિપેર નથી કરાવાતી? આ ચોવીસ પચીસ બોટ અહીંયા પડેલી છે. અમને બોટ માટે અમે તમને કહેતા હતા કે અમને એક બોટ આપો, અમે લોકો પાસે ખાવાનું પહોંચાડીએ, પાણી પહોંચાડીએ. ત્રણ ત્રણ દિવસથી બાળકો, મહિલાઓ, વૃદ્ધો, પ્રેગ્નેન્ટ મહિલાઓ, હોસ્પિટલનો આખો સ્ટાફ લાઇટ વગર, ઓક્સિજન વગર.
પરિસ્થિતિ માટે તો તંત્ર જ જવાબદાર છે કે લોકોના ટેક્સથી ચાલતું વડોદરા શહેર મહાનગર સેવા સદન, એમની પાસે દરેક આફત માટે પણ એક અલગ બજેટ ફાળવવામાં આવે છે. gujarat સરકાર બી હોય રાખે છે અને વડોદરા મહાનગર સેવા સદન પર રાખતી હોય છે કે જે ઇમરજન્સી માટે વાપરવાનું હોય છે. આવી પરિસ્થિતિનું જ્યારે નિર્માણ થાય ત્યારે એ કામ લાગે એના માટે. પરંતુ આટલા ચાર ચાર દિવસ થવા છતાં પણ આજે પણ અકોટાના ગામની પરિસ્થિતિ આપની સમક્ષ છે. ગાર્ડનના બધા ઝાડ તૂટી ગયા છે, પડી ગયા છે. રોડ પર ચોકઅપ થઈને એક ઝાડ પડ્યું છે. ગામ ગંદકીમાં ફેરવાઈ ગયું છે. પરિસ્થિતિ બીક એવી છે અત્યારે કે અગર વહેલી તકે સફાઈ કરવામાં નહીં આવે તો ગંભીર બીમારીનું પરિણામ અહીંયા કોઈ ઊભું ના થાય અને લોકો બીમાર ના થાય. ત્યારે પછી અગર તંત્ર અત્યારથી સાબદું નહીં થાય તો આવનારા દિવસોમાં અમને એવું લાગે છે કે લોકો બીમાર થશે તો એમાં પણ એ નિષ્ફળ થશે. માટે અત્યારથી તંત્રએ કામે લાગી બધા સાધન સામગ્રી પૂરતા હોવા છતાં પણ કામ ના થાય ત્યારે આપણને એવું લાગે કે અમારા ટેક્સના પૈસા અમે જે આપેલા છે એ વેડફાઈ ગયા એવું લાગી રહ્યું છે.
અચ્છા, સ્થાનિક કોર્પોરેટર કે ધારાસભ્ય અહીંયા જોવા આવે છે ખરી?
કોર્પોરેટર હજુ સુધી કોઈ આવ્યું નથી અહીંયા જોવા માટે. કોર્પોરેટરના બી ત્યાં કંઈક પોલીસ લાઇનમાં બી કંઈક પ્રોબ્લેમ થયો છે એવું હમણાં સાંભળ્યું છે. કંઈક સવારમાં કંઈક એમના બી પ્રોબ્લેમ થયા છે, ત્યાં આજુબાજુના રહેવાસીઓને આ રીતની જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એટલે કોર્પોરેટર તો કોઈ આવ્યા નથી. ધારાસભ્યશ્રી બી હજુ સુધી એમનો કોઈ મેસેજ આવ્યો નથી અહીંયા.
અચ્છા, અહીંયાથી કોઈ જાણ કરવામાં આવી છે ખરી એ લોકોને?
વડોદરા શહેરને જાણ માટે તો એક પહેલાં વાત એમ કરું, અમારા અહીંયા ત્રણ કોર્પોરેટર બિલકુલ નજીકમાં રહે છે, અડધો કિલોમીટરનો એરિયો છે. અહીંયા રીટા સિંહ બાજુમાં જ છે, બાજુમાં આ બાજુના મનીષ પગાર છે ને એની બાજુમાં સ્મિતભાઈ છે. એટલે એમને તો પરિસ્થિતિનું આવવા જવાનો રસ્તો પણ માર્ગ પણ આ છે, એટલે પરિસ્થિતિનો એમને ખ્યાલ હોય જ. એટલે હવે એમને જોયું કે નહીં જોયું કે પછી આંખડા કાન કર્યા હોય એવું બની શકે.
વડોદરા વકીલ મંડળના પૂર્વ કમિટી મેમ્બર ભાવિન વ્યાસ આજ રોજ જાહેરાત કરી રહ્યા છે કે વડોદરાના સૌ વકીલ મિત્રો અને હું ભાવિન વ્યાસ પોતે જે વડોદરાવાસીઓને નુકસાન થયું છે તે નુકસાની વળતરનો દાવો મફતમાં દાખલ કરી આપીશું. જેના ઘરમાં નુકસાન થયું, ઓફિસમાં, દુકાનમાં, કોર્પોરેશન સામે નુકસાની વળતરનો દાવો કરીને આપણે જીતીને કોર્પોરેશન પાસે વળતર લઈશું. કોઈ ફી, કોઈ ખર્ચ અમે નહીં લઈએ. વડોદરાવાસીઓની સાથે વડોદરા વકીલ મંડળ અને વડોદરા વકીલ મંડળના અમે સૌ સભ્યો તમારી સાથે છે.
હું ભાવિન વ્યાસ, મારો સંપર્ક કરો અથવા અમારા વડોદરા વકીલ મંડળના વકીલ આગેવાનોનો સંપર્ક કરજો. કોર્પોરેશન ભવિષ્યમાં આવું નુકસાન ના કરે એના માટે નુકસાની હજારોની સંખ્યામાં નુકસાની દાવા દાખલ કરીએ અને વડોદરાવાસીઓને ન્યાય અપાઈએ.
ભરવાડવાસની પાછળ જમીન ને આજુબાજુ નદી હોવાના કારણે ત્યાં વોચમેન ફસાયો છે અને સવારથી ઝાડ પર ચડી ગયો છે. ફાયર બ્રિગેડના બ્રહ્મભટ્ટને ખબર આપી, કલેક્ટરને ખબર આપી, પોલીસ કમિશનરને ખબર આપી, પછી કોર્પોરેશન કમિશનરને ખબર આપી, પણ સંસદ સભ્યને જાણ કરી, ધારાસભ્યો બધાને જાણ કરી, પ્રમુખશ્રીને જાણ કરી, કોઈ આ ગરીબ માણસની વારે જવા તૈયાર નથી. હાવ તંત્ર નિષ્ફળ ગયું છે. બચાવના પોકળ દાવા કરે છે. માટે આ બહુ ગરીબ માણસ ત્યાં મરી જશે તો એના જવાબદાર કલેક્ટર, કમિશનર, ફાયર બ્રિગેડ રહેશે અને ચૂંટેલા પ્રતિનિધિઓ રહેશે. આ તાત્કાલિક કામ કરવાની જરૂર છે. તંત્ર ઊંઘતું ઝડપાઈ ગયું છે અને તંત્ર હાવ નિષ્ફળ ગયું છે કહેવામાં ખોટું નથી.
તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા સમાચાર સાથે જોતા રહેજો G One News, જોડે ભારતને.